બસ ચૂકી ગયા કુંડળવાળી, એટલે ઉભા રહ્યા ચોકડી અને સરસ મજાની ઓટો રિક્ષાનો લાભ મળી ગયો. તો પીર નાની કુંડળ છે, તો 12 મહિને 6 મહિને કોક દી જવાનું હોય, તો એમાં હું નિશાળમાં નોકરી કરું છું, તો બસમાં લાભ લેવા મારે તો સવારે અચાનક ફોન આવ્યો, તૈયાર થઈ ગયા. પણ જે વાહન જતા હોય શોર્ટકટ બધા નીકળી ગયા અને બસમાં આવવા બાબરા આવી, તો આ વાહન નીકળી ગયું બસ. પણ નસીબનું હોય ને તો પીરમાં જવાનું કોને ન આનંદ હોય. તો સરસ મજાનું આ વાહન મળ્યું છે ને બરવાળા સુધીનું નક્કી કર્યું હતું, પણ આ લોકો કહેશે કે અમે મઢિયાળા જવાના છે, તો આડું કુંડળ આવે, તો ઠેઠ મળી ગયું છે. ભેગા ભેગા ખુશાલીમાં કે શોર્ટ ફિલ્મ ઉતારી છે ને આજે એ ફિલ્મ મૂકવાનું છે. હું ફિલ્મમાં ભાગ લઉં છું શોર્ટ ફિલ્મમાં, તો એમાં મેં પાત્ર ભજાવેલું છે દશામામાં, અને બીજું ફિલ્મ મૂકવાના છે, તો એની તારીખ નક્કી કરી નથી. તો હાલો જાય પીરમાં. તો આ અમારી કાઠિયાવાડી અને અમે અસલ કાઠિયાવાડી, આ મારું ગામડું. તો આ સરસ મજાનું કાઠિયાવાડ યાદ કરી તો એક મને દુઆ યાદ આવી ગયો. પણ જોને કાઠિયા અને વાડમાં કોક દીકને ભૂલો ને પડજે ભગવાન, એ તને એવી કરાવું મહેમાન ગતિ, એ તારું સ્વર્ગ ભૂલાવું શ્યામળા. એ મારી કાઠિયાવાડ હો. સરસ મજાના માલધારી માલ લઈને નીકળતા હોય ને સરસ મજાના ડુંગરા હોય ને આ મારો દેવકો પંસાળ, ઠેક ઠેકાણે માતાજીના ને સરસ મજાના મંદિર હોય. તો હમણાં સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર આવશે. આ સરસ મજાનું દરેડ આવી ગયું અને અમે અહીંયા સરસ મજાના ઉજવણી કરી ગયા છીએ. ખોડિયારમાંનું આવે છે તિથિ, એટલે અમે એ વખતે આવી છીએ ગામ દેવડીથી. તો આવ્યું દરેડ. આ તો મારું જૂનું જાણે તું વાહન નો અમને મળ્યા તો અમે મુઠ્ઠીઓ વાળી ભલામણ હાલતા હું વાર. જો આ ખોડિયારમાં મંદિર, દરેડ વાળી ખોડિયાર. અમને હાલતા કાંઈ વાર ન લાગે, પણ ફેરવવામાં આગળ નીકળી ગયા. બાયપાસમાં ઈરાણા પાટિયા થઈને અમે નીકળી ગયા હોય તો આ શોર્ટકટમાં પહોંચી હોત ગયા હોય, પણ કે એવું થયું કે ગાડા ભાળે ને ગુડા. એ મારા વાલીડા, મારી ચેનલ નિહાળજો ખરા, પણ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું.
આવી ગયા બાપાના ઘરે. સરસ મજાનું આવું છે. તમને એમ લાગે કાંઈ જવું નથી, તો બાપા બેસી ગયા ઓસરીમાં સરસ મજાના ફોટામાં. જો આ બાપા સરસ મજાના બેસી ગયા, બાપાનું ઘર. આવું ફળ એમ છે જો, સરસ મજાનું.
એટલે છોકરા કે હંસામાં લીવડો ઉતારે લે છે, એટલે દાંત કાઢે એમ કીધું કે હંસામાં કે કેવું કરે કે કેવું ઉતારે, એ બે કમાનું છે.
જો સરસ મજાનું આ બાજુ છોકરા હીરા ઘસે છે. અમારી આગળ સૌ વહી ગઈ આવી, તે અમારી આગળ સૌ વહી ગઈ એવી. અને અત્યારે બાપાને ઘરે આવ્યા છે તો આ બધું પહેલેથી સુધીમાં એમ કે તમારા બાપાને કેવું ઘર છે, તો મેં કીધું મારા બાપાને એવું ઘર છે, આ ફેર જાશ ને તો ઉતારીને બધું લાવીશ વેડિયા. તો આ બાપાનું ઘર છે જો, આ નીચે ઊભી છો ના ફળિયામાં શોટ છે, નવરું કરી દીધેલું આધાર છે. તો સરસ મજાનું જો આ ઘર છે, ના બાજુ ડેલો છે. જો આ બાપાનું ઘર, માળી ઊભા ઊભા કામ કરે છે. આમથી પાણી આવે છે ધારની ઓલા બાજુથી, કેટલી ઓછી ધાર છે જો ફળીમાં. તો ચા પાણીની વ્યવસ્થા થવા જઈ રહી છે, તો ચા પાણી પી અને ફરી બીજા બ્લોકમાં મળશું.
એટલે ઈ આને ખબર જ હોય એમ આપણને.
જો હવે હું કહેતી હતી ને સવારે કે આપણે બના રહેજો, ફરી બીજા કોઈ બ્લોકમાં મળશું. તો અત્યારે સરસ મજાની એક સરકારી બસ મળી. ફેરો 5નો કે અમારા ગામડાની સિસ્ટમ પ્રમાણે, લેવલ પ્રમાણે તો ફેરો મળી ગયો છે. અહીંથી બાબરા જાવ છે અને બાબરા પછી દેવડી જાય છે. તો અમારું દેવકો પંચાલ સરસ મજાનું ખેતરે ખેતરને વાડીએ વાડીએ મોલાઈટો લેર કરે છે વરસાદના પાણીએ. એમાં હું પીરમાંથી આવી એટલે હું લેર કરું છું. અને અત્યારે અમારા બ્લોક પૂરો કરી ફરી મળશું કાલે. દેવકો પંચાલ હો ભાઈ. સરસ મજાની મોલાઈ ગામડામાં. સરસ મજાનું અમરેલી શહેર. એ જય માતાજી, જય શ્રી કૃષ્ણ હવને. તો વાતમાં એમ છે કે એક દીકરીને સોનોગ્રાફ કરાવવા લાવીશું તો 5 વાગ્યા સુધી અહીંયા શું કરવાનું? તો મેં એટલે એક વીડિયો ઉતારી લો બ્લોગ સરસ મજાનો. તો ત્રીજે માળે આવ્યા છે બ્લોક ઉતારવા. આ ઊભા છે અને સરસ મજાના દુકાનો સારી છે. તો આપણે કોઈ દુકાનની મુલાકાતે જઈશું અને કોઈ નવા બ્લોક સાથે ફરી વખત મળશું. તો અત્યારે બસ આટલું. જો સરસ મજાનો અમરેલી શહેર અને સિટી. તો તે બીજા ત્રીજે માળે આવ્યા છે, પણ કંઈક ડૉક્ટર જે આવ્યા નથી, 5 વાગ્યાનું કીધું છે. તો સરસ મજાની દુકાન છે, બૂટ ચંપલની નજરે પડી છે અને મને ગમી ગયું. તો સિટી સાઈ અલગ વાત છે ને પ્રભુ. તો બન્યા રહેજો, સારો લાગે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલી જાવ છો, તો ભૂલતા નહીં હવેથી, કારણ કે બજારનું તો થઈ ગયું છે, થવા મળ્યું છે, ઉપાડ્યા નથી. ઉપાડશું તો હું તમને હંધાઈને એક એક બજારનો દળિયો આપીશ. પણ અત્યારે આ બૂટ ચંપલ નિહાળો અમરેલી શહેરમાં બીજે ત્રીજે માળે જો સરસ મજાની દુકાન છે. ને મને કે માસી ચા પીશો? મેં કીધું ચા નથી પીવો, પણ એક બોલો ઉતારો. મને કે ઉતારી લ્યો, હું વાત છે. તો ઉતારી લ્યો. જય માતાજી. ફરી વખત હજી એક બે દુકાનો બાજુમાં છે, તો આપણે બીજી દુકાને કંઈક મુલાકાત કરીએ, ત્યાં સુધી વિરામ લો. તો અત્યારે બસ આટલું.
સરસ મજાનું શહેર અમરેલી. શહેરમાં શહેરમાં રે રૂડા શહેરમાં. સરસ મજાનું શહેર, સિટી, અમરેલી શહેર.
રિક્ષા આવી જાય મારે.
જો, સરસ મજાનું અમરેલી શહેર છે ને, બરાબર શહેરમાં. તો ફરી મળશું કોઈ બીજા બ્લોકમાં. જય માતાજી. આવી જાય ચેનલ. દાદા.
બાબરા, સિત્તોર બાબરા.
અમરેલી સરસ મજાનું શહેર.